દીકરીના જ્યારે લગ્ન થાય ને એટલે દીકરીના માતા પિતા છે એ દીકરીના પરણાવે, દીકરીનું કન્યાદાન કરે, ધામે ધૂમેથી પરણાવે, લગ્ન કરે અને પોતાની શક્તિ પ્રમાણે દીકરીને કરિયાવર આપે. અને જ્યારે કન્યાદાન કરે ને ત્યારે અનેક કરિયાવરની અંદર સુવર્ણના દાન આપે, સોનાની વસ્તુ આપે, ચાંદીની વસ્તુ આપે, કાંસાની વસ્તુ આપે, તુલસીના ક્યારા આપે, ચાંદીની ગાય આપે, આ બધી વસ્તુ આપે અને સાથે એક વધારે હજી એક વસ્તુ આપે. ખબર છે ને શું છે? કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતા આપે, કોઈ રામાયણ આપે, અને બહુ સારી બાબત છે, આપવું જ જોઈએ. ભાગવતનો ગ્રંથ છે, રામાયણ છે, ગીતાજી છે, એ દીકરીને કન્યાદાનમાં આપે અને દીકરી છે રામાયણ લઈ અને સાસરે જાય. પણ તકલીફ એ થાય છે કે સાસરે ગયા પછી એ રામાયણને કબાટની અંદર મૂકી દે ને કાં અભેરાએ ચડાવી દે, આખી જિંદગી નીકળી જાય પણ કોઈ દિવસ પાનું ખોલીને વાંચે નહીં. તો એ રામાયણ આપવાનો કાંઈ અર્થ નથી. એ રામાયણ આપો ને ત્યારે કેવું કે બેટા દરરોજ આમાંથી ને થોડું થોડું વાંચન કરજે, ખાલી બે પન્ના વાંચશે ને બાપ તોય જીવનમાં ઉતરશે ને ક્યારેક એમાંથી ને એવી એકાદી વાત પણ જો એના જીવનમાં ઉતરશે એ દીકરી ક્યારેય કોઈ દિવસ માવતરે ફરિયાદ નહીં કરે. કારણ કે રામાયણને ખોલીને વાંચવાની, તમે રામાયણના બધા પાત્ર એક બાજુ મૂકી દો, રામની જરૂર નથી, દશરથની જરૂર નથી, કૌશલ્યા, કૈકેયી, સુમિત્રા કોઈ પાત્ર નહીં. બહેનો માટે ખાસ એકમાત્ર તમે સીતાજીનો વિચાર કરો. રામાયણના પાત્રમાં એક સીતાજી, અને સીતાજી જ્યારે જનક રાજાને ત્યાં હતા ને એટલા બધા લાડગોડમાં ઉછરીને મોટા થયેલા. મહારાજ જનક મિથિલાના રાજા છે. સોનાના ઝૂલા ઉપર ઝૂલીને આ દીકરી મોટી થયેલી. ધરતી ઉપર કોઈ દિવસ પગ નથી મૂક્યો. પાણી માગે ત્યાં દૂધ હાજર થાય, દૂધ માગે ને ત્યાં તો ખીર મળે. અનેક નોકર ચાકર દાસ દાસીઓ બધા કામ કરે. ખૂબ સુખ અને વૈભવમાં ઉછરી અને જાનકી એટલે કે સીતાજી મોટા થયા. અને સીતાજી આપણે બધા જાણીએ છીએ બાપ કે જ્યારે પરણીને સાસરે આવે છે અયોધ્યાની અંદર, અહીંયા અયોધ્યાની અંદર આવતાની સાથે જ શું થયું કે જીવનમાં દુઃખની શરૂઆત થઈ. ચૌદ વર્ષનો વનવાસ આવ્યો જીવનમાં. પણ રામાયણમાં વાંચજો તમે ક્યારે, એ દીકરી ચૌદ વર્ષ સુધી વનની અંદર જાય છે રામની સાથે પોતે વનવાસ. એટલે આપણે બોલી નાખવું સહેલું છે કે રામની સાથે સીતાજીએ પણ ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો. બોલવું સહેલું છે બાપ, ભોગવવું બહુ અઘરું છે. પગની અંદર કાંટાને કાંકરા લાગે, તપેલ ધરતી ઉપર ચાલવું પડે, કડકડતી ઠંડી હોય ને, ઓઢવાની ને કોઈ વ્યવસ્થા ન હોય, કોઈ મોટો પથ્થર હોય તો હાથનું ઓશીકું કરીને દીકરી ત્યાં સૂઈ જાય. જે મખમલના ગાદલા ઉપર સોનારી સુવાવાળી જે દીકરી હતી, આજે એક વનની અંદર ભટકે, પથ્થર ઉપર હાથનું ઓશીકું કરીને સૂઈ જાય.
અને ક્યારેક ઋતુ બદલે, વૃક્ષની અંદર ફળ ન આવે, લક્ષ્મણજી ફળ લેવા માટે જાય પણ ફળ મળે નહીં. અને લક્ષ્મણજી ત્યારે રડવા લાગે કે આજે મેં ભાઈને ને ભાભીને ભૂખ્યા રાખ્યા. તો એ રામ ત્યારે લક્ષ્મણના માથા ઉપર હાથ મૂકીને એમ કહે કે ભાઈ, એમાં રડવાનું ન હોય, ભગવાનનો આભાર માન, આજ તો આપણે ઉપવાસ થઈ ગયો. અને છતાં એ સીતાજીએ કોઈ દિવસ બાપને ફરિયાદ ન કરી કે મારા જીવનમાં આટલું દુઃખ છે. આ રામાયણ. દીકરીને અત્યારે ખાલી થોડી અમથી તકલીફ પડે, બે શબ્દ કહેવામાં આવે ત્યાં તો દીકરીને વહુને ખોટું લાગી જાય. શું કામે? રામાયણ કહેવાનું તાત્પર્ય છે, રામાયણ મને તમને શીખવાડે છે જીવન કઈ રીતે જીવવું. સાસુમાં કદાચ બે શબ્દ કહે ને તો એ બીજા કોઈ માટે નહીં, એ પોતા માટે. એને એમ થાય કે આ ઘરની અંદર, આ સમાજની અંદર બધાય કરતા મારી વહુ છે ને સવાઈ થઈને આગળ વધે, એની કોઈ ખામી ન કાઢે, કોઈ ભૂલ ન કાઢે. એટલા માટે સાસુમાં છે બે શબ્દ પોતાની દીકરાની વહુને કહેવા માંગતા હોય, પણ બે શબ્દ કે અત્યારે વહુને ખોટું લાગે. શું કામે? તો કે શાસ્ત્ર વાંચેલા નથી. એટલે પેલાના વખતમાં જેવા દુઃખ હતા એવા દુઃખ અત્યારે નથી. અત્યારના જીવનમાં કોઈને દુઃખ નથી એવું. અને છતાંય પહેલાના વખતના બહેનો છે કોઈ દિવસ માવતરે ફરિયાદ ન કરતા. અત્યારે થોડીક તકલીફ થાય ત્યાં આપણે ફરિયાદ કરીએ. શું કામે? તો કે રામાયણ નથી સમજાય એટલા માટે.